નમસ્કાર મિત્રો, Today Gujarat યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા કપાસના ભાવ જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા કપાસના ભાવ મળતા રહે.
આજના કપાસના બજાર ભાવ: હરસોલ તેરસો ચોસઠથી ચૌદસો પાંત્રીસ, ધાંગધ્રા બારસો ત્રીસથી તેરસો સત્યાસી, ધંધુકા અગિયારસોથી ચૌદસો ચોત્રીસ, ધારી અગિયારસો એકથી ચૌદસો બાવન, જેતપુર નવસો સિત્તેરથી ચૌદસો અડતાલીસ, ચાદર ચૌદસો દસથી ચૌદસો પચાસ, રાજકોટ એક હજાર પચાસથી ચૌદસો છન્નું, ઉનાવા એક હજારથી ચૌદસો ઇઠ્ઠોતેર, ખેડબ્રહ્મા બારસોથી ચૌદસો, ધ્રોલ બારસો પચાસથી પંદરસો બે, બાબરા અગિયારસો એંશીથી ચૌદસો છન્નું, ખાંભા અગિયારસો પાસઠથી ચૌદસો ત્રીસ, અંજાર તેરસોથી ચૌદસો પંચ્યાસી, સાવરકુંડલા અગિયારસો એકાવનથી ચૌદસો પંચોતેર, વિસાવદર અગિયારસો વીસથી ચૌદસો છવ્વીસ, હારીજ બારસોથી ચૌદસો વીસ, હિંમતનગર બારસો પંચોતેરથી ચૌદસો એકોતેર, ગોંડલ એક હજાર એકથી ચૌદસો એકાવન, લાખણી તેરસો સાઠથી તેરસો સાઠ, બોટાદ તેરસો પચાસથી પંદરસો અગિયાર, ડોળાસા અગિયારસો વીસથી ચૌદસો બાર, આંબલિયાસણ નવસો એકથી અગિયારસો, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો દસ, અમરેલી એક હજાર ચોપનથી ચૌદસો ઓગણસાઠ, જામખંભાળિયા અગિયારસો પચાસથી ચૌદસો ત્રીસ, માણસા એક હજારથી ચૌદસો ઓગણપચાસ, થરા તેરસો સાઠથી તેરસો નેવું, મોડાસા અગિયારસો પચાસથી તેરસો, દિયોદર નવસોથી તેરસો પચાસ, જામનગર આઠસોથી પંદરસો દસ, ચાણસ્મા એક હજાર ત્રેસઠથી તેરસો બોતેર, સિદ્ધપુર બારસો એકોતેરથી ચૌદસો ચોસઠ, બહુચરાજી અગિયારસોથી તેરસો બાર, મહુવા નવસોથી તેરસો ચુમ્માલીસ, જામજોધપુર એક હજાર એકોતેરથી પંદરસો અગિયાર, લખતર અગિયારસો એકથી ચૌદસો ઓગણચાલીસ, કુકરવાડા અગિયારસોથી ચૌદસો છેતાલીસ, વિજાપુર બારસોથી ચૌદસો એકસઠ, ગોઝારિયા એક હજારથી ચૌદસો એકત્રીસ, વિસનગર અગિયારસોથી ચૌદસો એકસઠ, કાલાવડ બારસોથી ચૌદસો સડસઠ, તળાજા એક હજારથી ચૌદસો ચોવીસ, ભાવનગર એક હજાર એકસઠથી ચૌદસો નવ, વડાલી તેરસો પચાસથી ચૌદસો ચોર્યાસી, પાટણ અગિયારસો પચીસથી ચૌદસો પિસ્તાલીસ.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.